Hello everyone, કેમ છો બધા? તો જો હું અત્યારે ઊભી છું લોન્ડ્રી રૂમમાં અને હું આજે તમને બતાવીશ કે કેનેડામાં LaundrySystem કેવી હોય છે, એટલે કે કપડાં કેવી રીતે ધોવાતા હોય છે અને કેટલા પૈસા નાખવાના હોય છે, કેવી રીતે સિસ્ટમ હોય છે એ બધું બતાવીશ. હા, અહીંયા કપડાં ધોવાના પણ પૈસા નાખવાના હોય છે.
ये क्या बात ये क्या बात करता है यार।
તો ચાલો તમને બતાવું કેવી રીતે બધી સિસ્ટમ હોય છે. જુઓ તમે, આ બધા છે વોશિંગ મશીન છે. અહીંયા બિલ્ડિંગની નીચે આવી રીતે અલગથી લોન્ડ્રી રૂમ હોય છે, એમાં વોશિંગ મશીન બધા અને ડ્રાયર એવી રીતે અલગ અલગ હોય છે. આ બધા છે ડ્રાયર છે અને આ સાઈડ બધા મશીન છે જેમાં કપડાં ધોવાય અને એના પછી આમાં ડ્રાય કરવા માટે નાખવાના હોય છે. આ અહીંયા અમારે થોડું જૂનું બિલ્ડિંગ છે એટલે નીચે કોમન લોન્ડ્રી રૂમ હોય, એમાં આવવું પડે લોન્ડ્રી કરવા માટે. બાકી નવા બિલ્ડિંગમાં અને કોન્ડોમાં હવે અંદર પણ એ લોકો સિસ્ટમ આપતા હોય છે તમને અટેચ લોન્ડ્રી. તો જુઓ, અહીંયા આ જે લખેલું છે ને ફોર ટુ ફાઇવ, એ પૈસા લખેલા છે ચાર ડોલર અને પચીસ સેન્ટ. અને અહીંયા બધા અલગ અલગ સેટિંગ આપેલા છે. તમારે નોર્મલ હોટમાં ધોવું છે, નોર્મલ વોર્મ, એટલે એવી ટાઈપનું પાણી લે મશીનમાં અને એવી રીતે ધોવે. તમારા કોઈ એવા ડેલિકેટ કે એવા કપડાં હોય તો એના માટે તમે સેટિંગ ચેન્જ કરી શકો. ડેલિકેટ કપડાં હોય તો ડેલિકેટ કોલ્ડ, પછી એકદમ જ ગરમથી ધોવા હોય તો એવી રીતે એવા બધા સેટિંગ હોય છે. ચાલો આપણે હું તમને બતાવું. આપણે કપડાં નાખી દઈએ પહેલાં. જુઓ, અહીંયા આપણે કપડાં નાખી દીધા છે અને બંધ કરી દઈ. અને અહીંયા તમારે ડિટર્જન્ટ લિક્વિડ કે સોફ્ટનર જે બી નાખવું હોય એ આમાં નાખી દેવાનું. પછી આને બંધ કરીને હવે આ જે છે અહીંયા આપણે પૈસા નાખવાના છે અહીંયાથી સિક્કા, એટલે અહીંયા ઓછા થતા જશે. બધા પૈસા નખાઈ ગયા છે. આપણે નોર્મલ વામ કરીને સ્ટાર્ટ કરી દઈશું. સત્યાવીસ મિનિટનો ટાઈમ છે અને તમે જુઓ આપણા કપડાં ધોવાના ચાલુ થઈ ગયા છે.
આમાંથી આવી રીતે કપડાં ધોવાઈ જાય એટલે આ બીજું અલગથી ડ્રાયર છે, એમાં નાખવાના. એમાં પણ જુઓ તમે, ત્રણ ડોલર અને સેવન્ટી ફાઇવ સેન્ટ એન્ટર કરો અને અહીંયા પણ એવી રીતે જુદા સેટિંગ આપેલા છે અને પછી સ્ટાર્ટ કરી દેવાનું એટલે, અને આમાં કપડાં નાખી દેવાના એટલે એકદમ જ સુકાઈ જાય અને ગરમા ગરમ બહાર આવે, પછી ખાલી સંકેલીને મૂકી દેવાના. અને અહીંયા તમે આવી રીતે જુદા જુદા રિફ્રેશમેન્ટના સેક્શન પણ છે. નીચે આવી રીતે ટેબલ ખુરશી આપેલા હોય, કોઈને અહીંયા રાહ જોવી હોય અને કંઈ રિફ્રેશમેન્ટની જરૂર પડે તો એ બી થોડા સેક્શન છે. અને આમાં પણ અગેન એમાં પૈસા લખેલા છે, એ રીતે ફ્રી કાંઈ જ નથી અહીંયા. આમાં જે બી વસ્તુ લેવી હોય એ અહીંયા સ્ક્રીન પર એન્ટર કરવાની, આમાં લખીને આમાં બધું આપેલું છે. આનું બી એઇટ છે, તો અહીંયા બી એઇટ કરી અને એના જે બે ડોલર છે, બે ડોલર તમારે સિક્કા કે ગમે એવી રીતે નાખવાના અને વસ્તુ બહાર આવી જાય. અને સેમ અહીંયા બધા કોલ્ડ ડ્રિંક્સ છે. અને જો તમારે એવું થતું હોય કે સિક્કા આપણે એટલા છૂટા ક્યાંથી કરાવવા એવું, તો અહીંયા મશીન આપેલું હોય, તમે અહીંયા નોટ નાખો એટલે બધા પચીસ પચીસ સેન્ટના સિક્કા આપણને આમાં આપી દે. અને તમારે અહીંયા પાવડર કે લેવું હોય અલગથી, એના અહીંયા બધા એના ભાવ લખ્યા છે. આ બધા આપણો ટાઈડ છે અને બાકીના બધા અહીંયાની કંપનીના છે, બધા બે બે ડોલરના છે. તો બે ડોલર નાખો એટલે એટલું એક વખત કા બે વખત ધોવાય એટલું પાઉચ તમને મળે. તો આવું બધું હોય છે અહીંયા. ચાલો, તો આપણા કપડાં ધોવાય ત્યાં સુધી આપણે ઉપર જઈને પછી ધોવાઈ જાય એટલે પાછા આવશું લેવા માટે. તો ચાલો, હું આવી ગઈ છું પાછી અહીંયા કપડાં લેવા માટે. ધોવાઈ ગયા હશે. જો, અહીંયા આપણા કપડાની સાયકલ પૂરી થઈ ગઈ છે, ઝીરો ઝીરો થઈ ગયું છે અને ધોવાઈ ગયા છે, તો આપણે કાઢી લઈશું. અને અત્યારે સમર છે અને ખાસ એવો તડકો છે બારે, તો મારે આજે વિચાર નથી કે ડ્રાયરમાં કપડાં નાખું, એટલે હું ઉપર જઈને સૂકવી દઈશ બાલ્કનીમાં જ. ચાલો, તો લઈ લીધા છે કપડાં અને હવે જઈએ ઉપર. જુઓ, અહીંયા એકદમ જ સરસ તડકો છે, ત્રીસ પાંત્રીસ ડિગ્રી આજનું તાપમાન છે અને સુકાઈ જશે સાંજ પડે, તો આપણે અહીંયા સૂકવી દઈ ને ડ્રાયના પૈસા બચાવ્યા આપણે. ત્રણ ડોલર પિચોતેર સેન્ટ હતા એટલે આપણે બસો રૂપિયા બચાવ્યા.
શાબાશ બેટા.
બાકી જુઓ તમે, અહીંયા એકદમ ખતરનાક તડકો છે બે દિવસથી. અને આ નીચે તમે જુઓ, આવી રીતે ગાર્ડન મેન્ટેનન્સ બધું કરવું પડે. આ જે ભાઈ લઈને જાય છે બિલ્ડિંગવાળા જ છે. ગ્રાસ કટિંગ અહીંયા બધે ગાર્ડનમાં કરતા હતા હમણાં. આ બધું મેન્ટેન રાખવું પડે તમારે, નહીં તો ફાઇન લાગે. અમુક ઇંચ સુધી જ ગ્રાસ તમારું ઉગેલું હોવું જોઈએ એટલું, પછી વધારે એના કરતાં ઉગે એટલે એ લોકો કટ કરી દે. આ જો તમે વાં જોઈ શકો છો, એ આ બધું જે બિલ્ડિંગના આજુબાજુમાં જે બી એરિયા હોય, જે બિલ્ડિંગના પેલામાં આવતો હોય, એ બધું બિલ્ડિંગવાળા લોકોએ મેન્ટેન રાખવું પડે. અગર જો આપણે પોતાનું ઘર ને એવી રીતે હોય તો આપણે પોતે જાતે કરવું પડે. જ્યારે સ્નો પડે ત્યારે સ્નો ક્લિયર કરવાનો અને આવી રીતે ગ્રાસ કટિંગ કરવાનું. અમુક ઇંચ સુધી હોય, અડધા આંગળ જેટલું કે એટલું એટલું જ ઉગેલું હોવું જોઈએ. એના કરતાં વધારે ઉગે તો તમને ફાઇન મારી જાય લોકો. તો બસ આજ માટે આટલું જ. કેનેડાની LaundrySystem તમને કેવી લાગી એ કમેન્ટમાં જરૂર કહેજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.